Surat ના હજીરા વિસ્તારમાં પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડતી એક ઘટના સામે આવી છે. મોરા ગામ પાસે દરિયામાં કેમિકલ મિશ્રિત ગંદુ ગટરનું પાણી ગેરકાયદે છોડવામાં આવતું હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. આ ઝેરી પાણીના કારણે દરિયાકાંઠે અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી હતી, જેની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ગામમાં લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ગ્રામજનોએ તુરંત જ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, તાલુકા વિકાસ અધિકારી તથા મામલતદારને જાણ કરી હતી. જાણ થતાની સાથે જ ટીડીઓ, મામલતદાર, ઈચ્છાપોર પોલીસ અને સ્થાનિક સરપંચ સ્થળ પર દોડી આવ્યા હતા. ગુસ્સે ભરાયેલા ગામવાસીઓએ રોડ રોકો કરી ગંદા પાણીનો નિકાલ તાત્કાલિક બંધ કરવાની માંગ કરી હતી. અધિકારીઓની સાંઠગાંઠના પણ લોકોએ આરોપ લગાવ્યા હતા. પોલીસે વિરોધ શાંત પાડ્યો અને ગંદા પાણીનો નિકાલ અટકાવવાની કાર્યવાહી હાથ ધરી છે. હાલ મામલે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તપાસ કરી રહ્યું છે. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક પ્રદૂષણનો મુદ્દો ઉઠાવ્યો છે. તો Surat ના હજીરા વિસ્તારની આ ઘટના કે જ્યાં પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડતી આ એક ઘટના સામે આવી છે. ગંદુ કેમિકલવાળું પાણી જે છે, ગટરનું પાણી એ ગેરકાયદેસર રીતે અહીંયા છોડવામાં આવતું હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, અહીંયા મોરા ગામની આ ઘટના, દરિયાની અંદર કેમિકલ મિશ્રિત ગંદુ ગટરનું પાણી છોડવામાં આવ્યું હતું, શું વિગતો?
બિલકુલ, હજીરાના મોરા ગામ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં તળાવ આવેલું છે અને તળાવ મારફતે જે પાણી છે એ દરિયામાં છે તે ઠાલવવામાં આવે છે. મહત્વની વાત છે કે અહીં ઔદ્યોગિક એકમો આવેલા છે અને આ એકમોમાંથી છોડવામાં આવતું જે ટ્રીટેડ કર્યા વિનાનું જે પાણી છે તે આ તળાવ મારફતે જે દરિયામાં જાય છે, તેના કારણે અસંખ્ય જે મૃત અવસ્થામાં માછલાઓ છે તે મળી આવ્યા છે અને તેના કારણે ગ્રામજનોમાં રોષની લાગણી છે તે પ્રવર્તી રહી છે. અલગ અલગ સંબંધિત વિભાગોને લેખિતમાં અગાઉ પણ આ મામલે ફરિયાદ કરવામાં આવી હોવા છતાં સમસ્યાનો કોઈ ઉકેલ ના આવતા ગ્રામજનોનો રોષ છે તે ફાટી નીકળ્યો છે અને તાત્કાલિક ધોરણે આ પાણી બંધ કરાવવા અંગેની માંગ કરવામાં આવી છે અને તેને લઈને સંબંધિત વિભાગોને ફરી એક વખત લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જોકે 2 દિવસ અગાઉ જે પ્રમાણેની આ તસવીરો સામે આવી છે તે મુજબ મોરા ગામ વિસ્તારની અંદર મોડી સાંજે છે તે રોષે ભરાયેલા લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો અને તેના કારણે જે મામલતદાર સહિતની જે ટીમો છે તે સ્થળ પર પહોંચી હતી. પોલીસ અને જે ગામવાસીઓ વચ્ચે છે તે તૂતુ મેમે પણ સર્જાઈ હતી, પરંતુ અંતે સુખદ સમાધાન થતા પોલીસે પણ આ મામલે ખાતરી આપી છે કે જે તે વિભાગને તમે લેખિતમાં ફરિયાદ કરો, ત્યાં ફરિયાદ બાદ જો કોર્ટ હુકમ કરશે તો તે મુજબની કાર્યવાહી પણ છે તે કરવામાં આવશે. જી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.